Rajkot ના જેતપુરમાં યુવતી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. યુવતીનું અપહરણ કરી Brijrajsinh નામના શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. યુવતી પોતાના પ્રેમીને મળી રહી હતી ત્યારે આરોપીએ વિડીયો ઉતાર્યો હતો અને ત્યારબાદ યુવતીને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. ત્યારબાદ યુવતીનું અપહરણ કરી હોટલ વ્રજમાં આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. આરોપી પાસેથી હોટલમાં પણ આઈડી પ્રૂફ વગર તેને પરવાનગી આપવામાં આવી હતી. જ્યારે યુવતીના પ્રેમીને 9 જેટલા શખ્સોએ 24 કલાક સુધી ગોંધી રાખ્યો હતો. ત્યારે હવે આ મામલે જેતપુર પોલીસે તમામ લોકો સામે ફરિયાદ નોંધી છે અને કાર્યવાહી પણ હાથ ધરી છે. તો Rajkot ની આ ઘટના છે, અહીંયા અનેક સવાલો છે, કારણ કે યુવતીનો વિડીયો તેના પ્રેમી સાથે જ્યારે તે ફરવા ગઈ હતી ત્યારે ઉતારવામાં આવ્યો અને ત્યારબાદ તેના દ્વારા બ્લેકમેલિંગ પણ કરવામાં આવ્યું. તો બીજી તરફ જે હોટલમાં યુવતી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું તે હોટલમાં પણ કોઈ પણ પ્રકારના આઈડી પ્રૂફ વગર આરોપીને પ્રવેશ આપવામાં આવ્યો, ત્યારે હોટલ માલિકની મિલીભગત હોય તેવું પણ અહીંયા દેખાઈ રહ્યું છે. યુવતીને વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપવામાં આવી છે, તો યુવતીના પ્રેમીને પણ 24 કલાક સુધી ગોંધી રાખવામાં આવ્યો છે. તો બીજી તરફ યુવતીનું અપહરણ કરવામાં આવ્યું છે, તેના પર દુષ્કર્મ કરવામાં આવ્યું છે. Brijrajsinh નામનો શખ્સનું નામ અહીંયા બહાર આવ્યું છે. પોલીસ હાલ તપાસ કરી રહી છે, આરોપીને તેમણે અટકાયત પણ કરી છે અને યોગ્ય દિશામાં પોલીસ આકરા પગલાં લે તેવી પણ યુવતીના પરિવારજનો પણ માંગ કરી રહ્યા છે. સંવાદદાતા ગૌતમ અમારી સાથે જોડાશે. ગૌતમ, Brijrajsinh નામના શખ્સનું દુષ્કર્મના કેસમાં નામ બહાર આવી રહ્યું છે. Rajkot ની ઘટના અને હોટલમાં જ્યાં દુષ્કર્મ કરવામાં આવ્યું ત્યાં પણ કોઈ આઈડી પ્રૂફ માંગવામાં નહોતું આવ્યું, એટલે શું લાગી રહ્યું છે કે હોટલ માલિકની પણ મિલીભગત હોય? હાલ કેટલા આરોપીઓ ઝડપાયા છે, પોલીસની શું કાર્યવાહી?
હજી ચોક્કસ, ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે જેતપુરની આ ઘટના છે, જે ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જે ચકચાર મચી જે પ્રકારની ઘટના બની છે, એક યુવતી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો જ્યારે આજે બે પ્રેમી પંખીડા છે તે એકાંતમાં મળતા હતા તે સમયે આ Brijrajsinh અને અન્ય 9 એમના સાથીદારો છે તે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ આ જે યુવતી અને તેનો પ્રેમી છે તેને ધમકાવવામાં આવ્યો હતો. યુવતીને ત્યાંથી એક હોટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું આઈડી પ્રૂફ પણ માંગવામાં ન આવ્યું હતું અને ત્યારબાદ તેની સાથે દુષ્કર્મ કરી અને ત્યારબાદ તેની જે બીભત્સ ક્લિપ છે તે ઉતારવામાં આવી હતી ને અગાઉ ત્યારબાદ જો કોઈને કેસ છે તો આ ક્લિપ તે વાયરલ કરી દેશે એ પ્રકારની ધમકી આપવામાં આવી હતી. અને જે યુવક છે, પ્રેમી છે, યુવતી સાથે જે પ્રેમી તેનો હતો તેને પણ ગોંધી રાખવામાં આવ્યો હતો, તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. જે અન્ય 9 સાથીદારો છે, મહત્વનું છે કે આ બ્રિજનાથ નામનો જે વ્યક્તિ છે તેણે આ જે યુવતી છે તેની ઉપર કહી શકાય કે દુષ્કર્મ ગુજાર્યું હતું. તો અન્ય 9 સાથીદારો છે તેણે તેના પ્રેમીને 24 કલાક સુધી ગોંધી રાખીને ત્યારબાદ માર માર્યો હતો અને લગભગ 80,000થી વધુની જે લૂંટ છે તે કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ સમગ્ર મામલે પોલીસને જાણ થતાં જ તપાસ કરવામાં આવી છે, તપાસ શરૂ કરવામાં આવી છે. આ બ્રિજરાજ અને અન્ય એક વ્યક્તિ છે તેની હાલ ધરપકડ કરવામાં આવી છે, તો અન્ય જે 8 જેટલા લોકો છે તે ફરાર છે, તેને પકડી પાડવા માટે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જોકે અનેક બેદરકારી છે તે પણ સામે આવી રહી છે. ખાસ કરીને હોટલ સામે હોટલ સંચાલકો છે, હોટલ માલિકો છે, તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું આઈડી પ્રૂફ આ યુવક કે યુવતી પાસેથી લેવામાં નહોતું આવ્યું, તેને પરિણામે આટલી મોટી ઘટના છે તે પરિણમી છે. ત્યારે કહી શકાય કે હોટલના માલિકની પણ ક્યાંક ક્યાંક મિલીભગત હોય તે પણ શંકાના દાયરામાં છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા સમગ્ર મામલે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. હોટલ માલિક છે તેમનું પણ નિવેદન લેવામાં આવશે અને તેમની જે બેદરકારી છે તેમના વિરુદ્ધ પણ પગલાં છે તે પોલીસ દ્વારા લેવામાં આવશે તેવી પણ હાલ પોલીસ દ્વારા બાંહેધરી આપવામાં આવી છે. જી.
બિલકુલ ગૌતમ, આભાર સમગ્ર માહિતી બદલ. તમારા સંવાદદાતાએ જે પ્રમાણે માહિતી આપી કે Brijrajsinh નામના શખ્સ પર હાલ આરોપ લગાવવામાં આવ્યો છે, પોલીસ આગળની તપાસ કરી રહી છે. સવાલ અહીંયા એ પણ છે કે જે હોટલમાં સમગ્ર ઘટના બની, દુષ્કર્મ કરવામાં આવ્યું, તે હોટલ માલિકે કોઈ પણ પ્રકારનું આઈડી પ્રૂફ શા માટે ન માંગ્યું? 9 શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, 9 શખ્સોની અટકાયત પણ કરવામાં આવી છે. પોલીસ હાલ પૂછપરછ પણ કરી રહી છે. હોટલ માલિક વિરુદ્ધ પણ પૂછપરછ થાય તેવી પણ વિનંતી કરવામાં આવી છે. ફરિયાદ પીડિતાએ નોંધાવી છે દુષ્કર્મની, તેના પ્રેમીને પણ ગોંધી રાખવામાં આવ્યો છે. અપહરણ અને દુષ્કર્મની ફરિયાદ અહીંયા નોંધાઈ છે. પોલીસ હાલ સમગ્ર મામલે તપાસ કરી રહી છે.